Aajnu Rashifal. આજે 3 જાન્યુઆરી આ બે રાશિના જાતકોને મળી શકે છે નોકરીમાં પ્રમોશન. જાણો તમારી રાશિ. જ્યોતિષમાં રાશિફળનું વિશેષ મહત્વ છે. રાશિફળ મુજબ આજે કેટલાક જાતકોને ભાગ્યનો સાથ મળશે, જ્યારે કેટલાક જાતકોને પરિવારનો સાથ મળશે, પરંતુ કેટલાક જાતકોને નુકસાન પણ થઈ શકે છે. પહેલી રાશિ છે મેષ રાશિ. આજનો દિવસ તમારા માટે સામાન્ય રહેવાનો છે. તમારે બિનજરૂરી રીતે ગુસ્સો કરવાનું ટાળવું જોઈએ, નહીં તો તમારા પરિવારના સભ્યોને તમારી આ આદત ગમશે નહીં. તમે તમારા વ્યવસાયમાં ઈચ્છિત નફો ન મળવાથી ચિંતિત રહેશો, પરંતુ તમારા પૈસા યોગ્ય યોજનાઓમાં રોકાણ કરો. જે લોકો અવિવાહિત છે તેઓ તેમના જીવનસાથીને મળી શકે છે. પારિવારિક બાબતોમાં તમારે થોડું ધ્યાન આપવું પડશે. તમે તમારા જીવનસાથી માટે સરપ્રાઇઝ પ્લાન કરી શકો છો. બીજી રાશિ છે વૃષભ રાશિ. આજનો દિવસ તમને સમસ્યાઓમાંથી મુક્તિ અપાવશે. પૈસાને લગતી બાબતોમાં તમને વધારે ટેન્શન નહીં રહે, કારણ કે જો તમે કોઈની પાસેથી મદદ માંગશો તો તમને તે ચોક્કસ મદદ કરશે, પરંતુ તમારે કામના સંબંધમાં અહીં ત્યાં દોડવું પડી શકે છે. આજે તમને સારી નોકરી મળવી શક્ય છે. તમે કોઈ નવા પ્રોજેક્ટ પર કામ શરૂ કરી શકો છો. તમને સામાજિક કાર્યક્રમોમાં ભાગ લેવાની તક મળશે, જે તમારા સન્માનમાં વધુ વધારો કરશે. ત્રીજી રાશિ છે મિથુન રાશિ. આજનો દિવસ તમારા માટે ઉર્જાસભર રહેવાનો છે. ઓનલાઈન કામ કરતા લોકોને મોટો ઓર્ડર મળી શકે છે, જેનાથી તેમની આર્થિક સ્થિતિમાં સુધારો થશે. તમે તમારી વ્યવસાયિક યોજનાઓમાં કેટલાક ફેરફારો કરશો, જે તમારા માટે સારું રહેશે. તમને મોટું ટેન્ડર મળી શકે છે. ભાગીદારી પર વધારે વિશ્વાસ ન કરો. કોઈ અજાણી વ્યક્તિ સાથે કોઈ પણ વ્યવહાર કરતી વખતે તમને નુકસાન થશે. જૂના મિત્ર સાથે તમારો વિવાદ થવાની સંભાવના છે. ચોથી રાશિ છે કર્ક રાશિ. આજનો દિવસ તમારા માટે મિશ્રિત રહેવાનો છે. કાર્યસ્થળ પર તમારા બોસ કોઈ વાતને લઈને તમારાથી ગુસ્સે થશે, કારણ કે તમે તમારા કામમાં થોડી ખલેલ પહોંચાડી શકો છો. જો કોઈ સ્વાસ્થ્ય સમસ્યા હતી તો તે પણ ઘણા અંશે ઉકેલાઈ જશે. વધુ પડતા ધન લાભની પાછળ તમારે કોઈ ખોટા કામ કરવાથી બચવું પડશે. તમારા કેટલાક નવા વિરોધીઓ ઊભા થઈ શકે છે. તમારા જીવનસાથી કોઈ વાતને લઈને તમારાથી નારાજ થઈ શકે છે. જો એમ થાય તો તેમને મનાવવા માટે તમારા શ્રેષ્ઠ પ્રયાસો કરો.
પાંચમી રાશિ છે સિંહ રાશિ. આજનો દિવસ તમારા માટે સામાન્ય રહેવાનો છે. તમારે તમારા પૈસાની યોજના બનાવવી પડશે. બિનજરૂરી ખર્ચ તમારી મુશ્કેલીનું કારણ બની શકે છે. તમારા બાળકોની વિનંતી પર તમે નવું વાહન લાવી શકો છો. તમારા પરિવારના સભ્ય નોકરી માટે ઘરથી દૂર જઈ શકે છે. વિચાર્યા વગર કોઈ પણ કામ હાથમાં લેવું નહીં. પૈતૃક સંપત્તિ સંબંધિત કોઈ પણ બાબતને લઈને સભ્યો વચ્ચે વિવાદ થઈ શકે છે. છઠ્ઠી રાશિ છે કન્યા રાશિ. આજનો દિવસ તમારા માટે સખત મહેનત કરવાનો રહેશે. વિદ્યાર્થીઓ તેમના અભ્યાસ પર સંપૂર્ણ ધ્યાન આપશે, જેના માટે તેઓ ચોક્કસપણે સંપૂર્ણ પરિણામ મેળવશે. કોઈની વાતથી પ્રભાવિત ન થાવો. લવ લાઈફ જીવતા લોકો પોતાના પાર્ટનરનો પરિચય પરિવારના સભ્યો સાથે કરાવી શકે છે. વિચાર્યા વગર કોઈ પણ કામ હાથમાં લેવું નહીં. તમારા બાળકો તમારી જવાબદારીઓનું પાલન કરશે. જો તમારું કોઈ કામ લાંબા સમયથી પેન્ડિંગ હતું તો તે પણ આજે પૂર્ણ થવાની સંભાવના છે. સાતમી રાશિ છે તુલા રાશિ. આજનો દિવસ તમારા માટે શુભ રહેવાનો છે. પ્રેમ જીવન જીવતા લોકોના સંબંધો વધુ સારા રહેશે, જેના કારણે તેઓ ભવિષ્ય વિશે સપના જોશે. જો તમને કોઈ સરકારી કામની ચિંતા હતી તો તે પણ પૂર્ણ થશે. કોઈ પણ વ્યવહાર કરતા પહેલાં તમારે તમારા પિતાની સલાહ લેવી જોઈએ, કારણ કે તમારા પૈસા ફસાઈ જવાની ઉચ્ચ સંભાવના છે. જો તમે તમારા સ્વાસ્થ્યમાં કોઈ સમસ્યા અનુભવો છો તો તેને અવગણશો નહીં, નહીં તો તે પછીથી વધી શકે છે. આઠમી રાશિ છે વૃશ્ચિક રાશિ. આજનો દિવસ તમારા માટે તણાવપૂર્ણ રહેશે. વ્યવસાયમાં કેટલાક ઉતાર ચઢાવ આવશે, જે તમારી સમસ્યાઓમાં વધારો કરશે, પરંતુ તમારે તમારી યોજનાઓમાં કોઈ ફેરફાર કરવાનું ટાળવું પડશે. જો તમે ભાગીદારીમાં કોઈ કામ કર્યું છે તો તેમાં તમારી સાથે છેતરપિંડી થઈ શકે છે. વિદ્યાર્થીઓ તેમના અભ્યાસમાં ઓછું ધ્યાન આપશે, જેના કારણે તેમને સારું પરિણામ નહીં મળે. તમારે કોઈ નવું કાર્ય સમજી વિચારીને શરૂ કરવું પડશે. નવમી રાશિ છે ધન રાશિ. આજનો દિવસ તમારા માટે પ્રગતિના માર્ગ પર આગળ વધવાનો રહેશે. જો તમે કોઈની પણ મદદ માંગશો તો તમને તે મદદ સરળતાથી મળી જશે.
તમારો કોઈ જૂનો મિત્ર તમારા માટે રોકાણની યોજના લઈને આવી શકે છે. તમારે તમારા કોઈ સંબંધી પાસેથી ઉધાર લઈને વાહન ચલાવવાનું ટાળવું પડશે, અન્યથા અકસ્માત થવાની સંભાવના છે. બાળકો કોઈ પણ શિષ્યવૃત્તિ સંબંધિત પરીક્ષા આપી શકે છે, જેમાં તેમને સારી સફળતા મળશે. દસમી રાશિ છે મકર રાશિ. આજનો દિવસ તમારા માટે મિશ્રિત પરિણામ આપનારો રહેશે. ઓફિસમાં કોઈ કામને લઈને તમે બિનજરૂરી ચિંતામાં રહેશો. તમારી આસપાસનું વાતાવરણ ખુશનુમા રહેશે. તમને કેટલાક કામ પૂરા કરવામાં સમસ્યાઓનો સામનો કરવો પડશે, જેનાથી તમારો તણાવ વધશે. તમારે તમારી પારિવારિક બાબતોને ઘરની બહાર ન જવા દેવી જોઈએ, નહીં તો પછીથી તેમને ઉકેલવામાં મુશ્કેલી પડશે. પરિવારના કોઈ સભ્યના લગ્નમાં કોઈ અડચણ હશે તો તે પણ દૂર થશે. 11મી રાશિ છે કુંભ રાશિ. આજનો દિવસ તમારા માટે અન્ય દિવસો કરતાં સારો રહેવાનો છે. પૈસાના કારણે તમારું કોઈ કામ બાકી હતું તો તે પણ પૂરું થઈ શકે છે. જે લોકો નોકરીના સંબંધમાં અહીં ત્યાં ભટકતા હોય તેમને કોઈ સારા સમાચાર સાંભળવા મળશે. કાર્યસ્થળ પર તમારી સારી વિચારસરણીથી તમને ફાયદો થશે. તમારા બોસ તમારા કામથી ખુશ થશે, તે તમને પ્રમોટ પણ કરી શકે છે. તમને કોઈ શુભ પ્રસંગમાં ભાગ લેવાની તક મળશે. 12મી રાશિ છે મીન રાશિ. આજનો દિવસ સ્વાસ્થ્યની દ્રષ્ટિએ તમારા માટે ઉતાર ચઢાવનો દિવસ રહેશે. કોઈ જૂનો રોગ વધી શકે છે. જો તમે ઘર, દુકાન વગેરે ખરીદવાનું વિચારી રહ્યા હો તો તમારા માટે થોડો સમય રાહ જોવી વધુ સારી રહેશે. જો તમે તમારા વ્યવસાયની યોજના બનાવીને આગળ વધો તો તે તમારા માટે વધુ સારું રહેશે. પરિવારમાં કોઈ મોટો નિર્ણય લેતા પહેલાં તમારે સમજી વિચારી લેવું જોઈએ, નહીં તો તમને પાછળથી પસ્તાવો થશે. મિત્રો, આશા રાખીએ છીએ કે આજનું Rashifal તમને ગમ્યું હશે. વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરીને ચેનલને સબસ્ક્રાઈબ અથવા ફોલો કરવાનું ભૂલતા નહીં. ચાલો મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય માતાજી.